આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
હાય બાપ, ડોહાઈ શિખર હું કોમ કરવાનું કીધું. અને ઓ વાહ, આ ડોહો કે કા પેલું બપોરે પાણી વાળવાનું છે તે નેકમાં થોડું ખાહલું વાઢી લેજે કા. આ વાઢવું ને વાઢવું કરવું એના કરતા પાવડો પડે છે તે મૂસ ખોરી ના નાખું. તાણ વળી એ ડોહો શાણે આવન શાણે પેલું કરા તાણ હું કે પગાર ઉપર તો નીકળે ખાલી ખીચડી પોણી રે, સપનો પૂરો કરવા રાયડો વાબો પડે રે. તાણે કોઈ મજૂરી કર્યા તો ખાલી ખીચડી પોણી ના જ નીકળે.
વાહ!
અમારું ફોકસ ક્લિયર છે, અમારા રાયડો વાબો છે.
ઓહો, તમે તો નાના શેવું ગો છો.
અલે કીધું રાયડો વાઈએ કા?
બે.
આહા, લા લા લુગડો બગડે કીધું.
હાય.
હાય, મજૂરી કરી કરીને તો ખાલી ખીચડી પોણી ના જ નીકળે. અને કીધું સપનો પૂરો કરવા હોય ને તો રાયડા બાબા પણ ફોકસ બધું રાયડા ઉપર ઠોસ્યું.
એ હો હો. આ તે હું કરું છું?
તું હું કઈ છે શિખર, મને શું ખબર કે.
અલી એમ નહીં કહેતી.
હા, જો તને કહી દઉં પેલા ગોતા ના કાલ કાલ કરતી તાણ કોઈ જાણા તાણ બસ ગોતા કાલ કાલ કરો છો તાણ.
આ કીધું હું કરતી હતી હોય. ઈમાં એવું નહીં, આવું કરતી હતી હોય, ખોતરતી હતી ને કોઈ ગાયન ગાતી હતી ને તું તો જબરી કોઈ સીલી.
હું તો બાપ્યા આ આટલી રહી જઈ નક કલાકાર હોતા તારે તો.
ऐसा होती.
એસા હોતી આ તું કहाँ જાતી?
मैं खेतर में जाती.
અને હું સાલતી હે?
क्या?
હું સાલતી હે? તારા સેવા સાલતા હે એમ કહું છું લી.
મારા તો હારું જ હેડે છે.
અસલ સાલતા હે?
હા.
મેં કોઈ જબ્બર સાલતી હે તાણે.
એવું છે. અને શેવું છે ડોહો ને બહુ બધું સુખ શાંતિ ને?
ડોહોએ સુખ શાંતિ સન. અમાર તો જો કાંઈ પેલો ટીણિયા બાઈડી મોટો લઈને આ છે જોટું તે કોમ જ કરતી નહીં બાપ.
હા. અલી એમાં એવું ના હોય. ના ના, તું તો શેવી વાતો કરીશ.
કોમ કરતી હે પણ મન તો કોઈ ગમતા જ નહીં હે.
અલી તું ગુજરાતી બોલ. ના ના, અને મને હિન્દીમાં ખબર નહીં પડતી.
હા,
ના ના, હું
આ થોડું ભણી શુકલી હમણાં એટલે વળી એટલું આવડી જાય.
આનું જો આ ફરતો હું તાણે અંગ્રેજી બોલતા શીખી જાઉં, તું જો.
હા હા, ક્યાં બોલતી?
હા.
ક્યાં બોલતી પબ્લિક? વડાપાવ વડાપાવ. અરે ગોડી, આ પેલો નહીં પેલો છોકરો કોક ઝટિયાળો કરતો એ અમાર છોકરા ટીનિયા બતાઈ.
ઓ વાહ વાહ. હા, વાત તો તારી હાચી જ છે.
આમ હું કહું છું, અમારા તો એરા નહીં ટીડિયા બૈરી જે કોમમાં કોઈ ભલીવાર લાવતો નહીં, પોથો પાડશે, આ ફુગ્ગા પાડ્યા મની તો ધરાવતો નહીં.
હા. હા, અલી મો એવું ના હોય, અત્યારે તો જમાનો શેવો છે.
જમાનો મારા ભાના જમાનો એના ઘેર જોઈ આપણે શું લેવા દે જમાનાના?
એસ ऐसे नहीं बोलती, अभी जमाना कैसा चल रहा है तुम्हें मालूम नहीं है।
અને શું જો જમાનો ખરાબ ચાલતી.
तू तो નર્વીસ, મને જવા દે સાર વાટવા.
નવરી ક્યાં હોતી ઓય કણે આ હેઠા ખોરતી.
અલી ટાટિયું સાજ્યું नहीं।
અરે ના હેઠા અલે આ દાંતેડું તારું દાંતેડા બોલતી ઉસકો.
और मैं क्या कहती, थोड़ा गीत भी तो सोगता नाना।
હું કહેતી હે હર નેકળામ કરો
સારું.
અમારા શેઢા છોડી દો નકા મારા લોથા પડી જશે. રવા દે હેડ. હા કીધું પેલો તો પાછો ફુગ્ગા પાડવા મની તો ધણી આવે ને મારા ડોહો બાપ ભૂસે મરશે. ડોહો ભૂસે મરે તો મને નરકમાં જગ્યા ના મળે. લાય જવા દે હેડ. મને ડોહાનો લે રોટલો કરી આલે એક તે બાપડો. મારા ડોહો તો ઘણો હારો, મારો ડોહો તો ઘણો હારો. અને આ ડોહાના પ્રતાપ તો હું આ થન થન થઈ રહી છું. નકા ડોહોય મન તો કોળિયો વેલો છુટ્ટી જવા દે હેડ બાપ.
હાય, હું કહું છું કે આ બાઈક લાયા હોય તો આટલું હેડવું પડે?
બાઈક બાઈક હા, અલે પણ બાઈક લાવીએ પણ તું હા તો ખા. આ પેલું કોક પાકા તો ખેતરમાં તો વેચીને કોક લાવીએ હાલ.
ખબર છે કે હોય મારે બાધા છે તો કરવાનું?
મને ખબર છે બાધા છે, પણ પૈસા ના જોવું કે લાવવા માટે બધું.
હા રેડો, એ બધું તો જવા દો, પણ હવે ઘેર જઈને હું રોધે ને તો આ પેલો આઈને બીજું રોચી.
હમ
એક ઘરમાં બે સુલા કરાય? સમજાઈ દો કે જે સમજાવવાનું હોય. મારે તો કેટલું દુઃખ વાળીને ફરવાનું.
કરે માની વાત કરે છે
તાકુડી વાત કરું છું,
પણ એટલે એ તો તારે બોલવાનું નહીં, સમજાવવાનો પછી તો
પણ કેટલું એ મારું રોધેલું હરામ ગમાડતો નહીં. કોઈ હું ખરાબ રોધું છું?
ખરાબ તો નહીં રોતી, પણ એ તો ઈવોને બોલવાની થોડી ટેવ છે, તે વળી તારો થોડું કાંઈ મગજમાં લઈને ફરવાનો, આપણે સમજાવવાનો કે માં કે હું રોધું છું તારી રોછો નહીં.
પણ હું કેટલું સમજાવું છું કે બહાર આવવા દો, એ હેતરમાંથી બાપડો થાક્યા પાક્યા આવશે ને એટલે હું કહું છું કે હું રોધું છું. દે ના, એ હું રોધેલું હોય ને તો એ બીજો રોટલો કરી દે.
અલ્યા પણ ઈવોને બોલવાની થોડી ટેવ છે, તે પછી ના મગજમાં લઈને ફરવાનું.
તો એ હું તો મગજમાં નહીં લેતી ને, ઈવન જે કોઈ છે ને એ હોબળે લાવું છું.
તાણ પછી
વાત કરો છો, પણ એમ નહીં, રોસણ પાણી કેટલું બગડે ઘરમાં.
આ બધું એ બધું મેલ શાલ એ બધું. હમ તો મને ખબર પડશે કે ઘરમાં બે સુલા હોય તો પછી ખર્ચો એટલો થાય ને બધું અટાયણું એટલું વપરાય ને બધું નુકસાન તો ઘરમાં જ આવે કે બીજું શું આવે?
તાણ
પણ હવે સમજાવવાનો આપણો ના સમજતો હોય તો આપણે ઝઘડા નહીં કરવાના ઘરમાં જો.
મારે તો કોઈને કશું કહેવું નહીં.
તાણ પછી.
છોકરો ને છોકરાની બાયડી ગયો છે ગોમમાં, છે કે શાણ આવે. આ બધું ખુલ્લું મેકી નાહી ગયો છે, તે હોર રાખવાનું પાછું મને આમ કૂતરો બૂતરો પાછો મોય પેહી જાય.
ઠેકો લીધો છે એ વાણા ઘરનો ઠેકો લીધો છે હોત રાખવાનો.
પછી
અને શું કરો છો?
પછી એવું આ પેલો આયો નહીં તે બેઠો જ મૂકું, હોર રાખીને બેઠો છે.
અરે મો ફાટી જ ના પડે એ જોશી જોઈ જ ના આપણે હું લે લે લેહડો પેલા સાપરા.
બેહવા દે કે
નહીં બેહવાનું પેલા સાપરા હેડો.
એ ખબર નહીં એ રોધે છે તે રોટલા કાળા મેશ શાક બનાવશે તે ત્રણ માળનું,
હવે તું વધારાને બોલે લે, હેડ હેડજે હેડજે.
ઉપર તેલ તરતો હોય, વશી પૂંખડો તરતો હોય, નેથો પાણી.
આપણા જીભું થોડું નોકા ખોટી જફા કરીશ એ તો સાચ.
આપણા તો ઘણું જીભ બંધ થાય, એ સોટેલી રહ્યો ને રમાડી જાવ તો સારું હતું.
આવું ના બોલે, છોકરાની બાયડી ના કહેવાય, સોટેલી ખબર પડે છે તને?
તે ખબર પડે છે કોઈ કોમમાં શા લાવે છે તાર ભલીવાર લાવે છે મુર્દો.
તારે હું શણગાર કરાવવા છે? તું હેડજે લે, હેડ હેડ.
એ શણગાર તો એવા કરે છે ને આખો દાડો અમે પેલું દર્પણ લઈ બેહ્યા શિબાવલી. હેડો આગળ થો.
તું આગળ તો હું આવું છું.
તમે હેડો કીધું ને આમ ઠેકા લીધા છે નાના હોય.
લઈ પોણી બોણી લાવજે હેડજે.
હા, પાણી આલું? આલ્યો, આ બાપાને સણા આલજો. લ્યો ખોય, હું પાણી લાવું.
આ સિંગ ને ખાઈ દી ભાઈ.
ઓહો,
શું જાતી કઈ બાપા, એ બાપા, અરે લ્યો,
હા હા
આ ગોમમાં જતો તો સિંગ ચણા લાવ્યો તમારા માટે.
આવા બેટા.
ઓવા
આ તો હું અહીંયા બેઠો તો બેટા, હું કૂતરો બૂતરો પહેરી ના જો કે.
અને રોધેલે પર ખાઈ લો.
હાર હળો, હું આવું. હા
હું છે?
એ સિંગ ચણામાં
લે પકડ લે, નહીં ખાવા તારા સણા.
શું થયું? પણ
હું કોઈ સણા નતા બાળ્યા. લે હેડો કીધું ને તમને.
ડોશી, પણ મારી વાત, છોકરો છોકરો છોકરાને બાયડી લાવે છે તો કોઈ ના મહિના કે આપણો ને.
અરે તેલ લેવા જો છોકરો ને છોકરો. લે હેડો સાપરો.
પણ તમને કોણ હું કોઈ બોલ્યું તમને? શું થયું?
તમારું અમાર કોઈ જોવા ના લ્યા ટીણિયા.
અરે પણ એક ને એક છોકરો છે, જો આપણે બે ત્રણ છોકરા છે તે આપણે એનું ખાવું તો કોઈ મરી જવાના છે.
આ તો બાના સિંગ ભાવે છે તે હું લાવી હતી સિંગ સણા ભેગા કરી.
એ તમે ખો સોટેલી, તમે ખો સિંગ ને સણા, અમાર કોઈ ખાવા નહીં. ખવડાયા છે ને સણા પેલા ઘણા ખાધા અમે તો.
પણ માં હું તમે હું કા બોલો ખાલી ખોટું? તમને તમને બે કોઈને કોઈ કીધું, બે શબ્દ કીધા હોય તો મને કયો.
એ તારી વહુનામાં ભલી વાર જ નહીં લ્યા.
એ બંધા, તું બંધા.
બંધ થો તમે,
બાય
હાનો ભલી વાર પણ
ખબર ના પડે.
બાયડી, તું મન ઉપર લાવતી ના હોય, એને બોલવા જોવો છો.
વાત કરો છો, કોમ કરે છે કોમમાં કોઈ શાર ના લાવે.
હવે તું વધારાને બોલે ને.
તાન પહેલા તાન નથી ખબર પડતી જે વખત વરીને લાયા તાન હવે નાટક કરો છો બધો તાણ
બોકડિયા મન તો જોવા જ નતો લઈ જાય, નકર ના કોઈ ના પાડે ફટ લઈ.
એ
તાણ એ એ કશું બાપડી બોલતી નહીં તો એમને બોલ બોલ કરો તમે.
ઓ તારી જો કા બાપડી બાપડી મોરંડું કઈ ફરો ના હોય તો તમે હેડો ને આમ કીધું કા એક વખત
છોકરા, તું બંધ થજે હેડ.
બાપા બેહો બેહો.
એટલે મારે શું કરવું? તારા પણ બેહવું કા આ તારી માના પણ માં તો હુડી વચ્ચે હોપારી છે.
પણ તમે બે બેહો, અમારે રોધે પર ખાઈ લો એમ કેવું છે.
ખા આપણને
હેડો ના કા હોપારી કટિંગ થઈ જો. લે હેડો સાપરા લે અમારા અમારા સાપરા રીશ.
પણ શું કોણ છો? પણ એવું એ બધું બંધ કરો, રોધવાનું બધવાનું પર એક ભેગું આવી જાઓ.
પણ કહું હું બનાવી દઉં છું હાલ જ દૂધીનું શાક ને બાજરીના રોટલા.
પણ તારું રોજેલું તો કૂતરો નાખો ને અમે હાના ખાઈએ બાફાના ભાવા હે.
તું બંધ થા.
હેડો.
છોકરાને છોકરાની બાયડીને અલગ કરે હતી તો.
જો હું કોઈ બોલીશું ઈવન?
હા બાપા, મને ખબર છે, પણ શું કરીએ કે હવે એવાનો સ્વભાવ થોડો એવો છે તો પછી તાણે હવે સહન શક્તિ કરવી પડશે કે તાણ બાપોય બાપડા નહીં જો એ બાપા સીધા જ, પણ એ માં બોલ બોલ કરશે, શું કરીએ કે હવે?
પણ કેટલા વર્ષથી સહન શક્તિ કરું,
અરે ઈવન આપણે બે શબ્દો કશું કહેવાય ના, હવે મા બાપ છે કે અને કોઈ કહેવા જઈએ તો હમણાં પબ્લિક વાતો કરે કે જો આ છોકરા થઈને બાયડીને છોકરો બે તકલીફ આલે છે.
પણ હું ચો તકલીફ આલવા માંગુ છું? હું તો એમ કહું છું કે ખાઈ લ્યો હોય બનાવું છું તો એ ના પાડે છે ને રહ્યો.
કશું વાંધો કશું વાંધો નહીં, ઈવન જોમ કરો એમ કરવા દે, એ તો પાછો રી ઉતરશે કે આવી જાય આપણા પાસે.
અરે હું દૂધીનું શાકનું બાજીના રોટલા કરું.
હા તો બનાવી દે, અને ના પછી બાપાને બોલાવી દે ખાવા. તો હું
હલો, હા હા બોલો બાપા. ઓવા, તમારી છોડી તો હેતરમાં જઈ છે, કોઈ કોમ હતું? ના, એ તો હેતરમાં જો માર માન બે સાલ લેવા. ઓવા, હવે મારા બાપો તો ઘેર છે. હાલું? હા, નહીં હાલું, હાલે મેં કહો હતા.
ભલ્યા, કનો ફોન છે?
હા, માં હારા નતો.
તારા હારાનો હતો?
ઓવા,
તારા હારાનો હતો એવું કહેતા હતા કે
કી એ તો મારા ઘેરથી પૂછતા છો જો મુક હેતરમાં જો.
પણ તારા હારાના ફોન આવે છે, પણ તાર ફઈને તો ફોને આપણો કરતો નહીં. પેલો ભોણો પહેણાયો તારનો હજી હોય કદી આવ્યો નહીં કે કદી ફોને નહીં કરતો.
ઓય બાપા, સાચી વાત છે, મારા ભાઈ હમણાં ફોન જ નહીં કરતો. શેમ નહીં કરતો આજે શીખ?
શિખર કોમ કોમ કરીને મરી જા અને પેલો ભોણિયો મરી જા.
એ ફોન કરો છો બાપા?
તે ના હોય તો કરી આલ કે તે નંબર હોય તો નંબર તો હજ.
ઉભા, હું નંબર કાઢું. લે બાપા.
રિંગ વાગે છે.
ઓવા.
હલો,
હલો,
હા ભોણાવું કરો છો
બોલો બોલો મમા.
તમે તો? પછી મોમાનું ઘરે ભૂલી જા પહેણાયા પછી તે.
મમા શું કરે, ટાઈમ મળતો નહીં, શું કરે કયો?
અને અમારા બુંદે શું કર્યું છે?
કોઈ ના, એ તો બધા મજામાં સુખ શાંતિ છે.
અને પાછા અમારે બુંદને તકલીફ ના આવતા પાછા.
અરે મમા હું વાત કરું, તકલીફમાં તો અમે તો નહીં હાલતો, પણ એ રોય અમને તકલીફ આપે છે.
હવે એ તો ગયડો થયો એટલે થોડું તો તકલીફ તો હાલે હવે.
પણ મમા એની હદ હોય કે પણ કયો, આવા તય જુઓ તો આટલી ઉંમરમાં શું કરે ખબર છે?
હા,
હવે જુદો છે, બોલો કે અમે જુદો રોટલો રોધી ખાઈએ કે બે જણો, અને આ મારા ઘેરથી ખરી ને એના બે બે જણો લડ લડ કરે છે બે જણો.
એવું કરે છે. પણ તારે સમજાવવાનો બેટા ભોણા,
પણ મારા ભાઈ ઘેરથી કશું બોલતી નહીં, પણ એ હીરો છે કરી હું કહો છો, પણ એ કઈ કોમ જ નહીં ગમાડતો. બોલો કે આ શાક આમ બનાવ્યું છે ને ઢોકળો આમ ધોયો છે ને તેમ ધોયો છે ને બધી ખોડો કાઢી કાઢીને લડાઈઓ કરે છે.
એ તો ભોણા ઈવોને પેલો ગયડો જીવ થાય કે એટલે એ રહ્યો એવું કરે.
એ તો બરોબર મમા, પણ આપણે યુવાનમાં તો કેવું કે હું કેવું કેવું
આ તે હવે સહન શક્તિ કરીને પેટમાં નાખવાનું, અને એવું હોય તો અમે આવીએ છીએ હેડ. હો,
મમા, એક કામ કરો, તમે આવજો એકણ, એનો સમજાવજો થોડો, બે ઓને સમજાવો.
હા આવીએ આવીએ.
એ બાપાને તો મારે તો સમજો છે, પણ એ નહીં સમજતો.
હા બે ઓને થોડું, હા તો થોડો થોડો ઠપકો લે હેડ હો.
હા તો આવીને સમજાવો. હો, એ આવો.
હા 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 મૂકો.
હા
લે બોલ્યા, આપણે ઈકન જવું પડશે, ફઈનાઈ તારા ફઈનાઈ જવું પડશે.
હા, શેમમાં ભાઈ બીમાર
અલ્યા બીમાર નહીં, આવો છે તે શબ્દ લાવે છે બીમાર છે.
તાણ તમે જવાનું કીધું અશુભન એટલે પણ.
એટલે પેલા થોડો ઘરમાં હવે થોડું બોલાચાલી થાય છે કે એટલે આપણે બેન જવાનું છે.
હા, માં ફૂ બોલ્યા મા ભાઈને
અલ્યા એ જઈએ પછી ખબર પડે કે પેલા પેલા લડ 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 કઈ નાખે છે.
લે લે હેડો કા
લેજે પેલી તારી એક્ટિવા છો જઈ પેલી કળામાં પડી લે હેડ તાર લેજે.
પેલી મેલી લઈ લો હેડ. હોવા
અરે અરે અરે, બધાનું વહુ નાના સેવી છે અને એક મારા વહુ એવી છે ને નાના કજ્યા ખોર નાના, મન તો રોધીને ખવડાવતી નહીં. અને નાના પેલી મંગુ રહી ને, આ એનું તો સેવી બાયડી મળી છે, એનું તો રોધી ખાવામાં બધી વાતી કે ખાઈ લ્યો ખાઈ લ્યો, પણ જો પેલી મંગુ નાના વાત વાતમાં ખોસા પાડે છે.
મારી દાદી સમેલી, હું એકલો બક બક કરો છો?
અલી રેખા,
હા,
શું એડી તું?
હું સાલ લેવા જતી હતી પણ તારો અવાજ સાંભળ્યો કે એટલે ઊભી રહી પાછી.
એવું છે?
ઓહો,
અલી હું કહેતી હતી ખબર છે, આ પેલી મંગુ રહી ને એ મારી બાપની દાદી સેવા ખોસા કરીશું બોલજે.
હા, ઓહો, સેવા ખોસા કરે સાડા નવડા.
તાન એનું બાયડી બોલ ખવડાવવાનું રોટી ખાવાનું બધું કે છે, તો એ એને નહીં પેલું સાપરું ઈ મો નાના પડી રહી છે કે હું જુદો રોટલો ખાઉં.
ઓવા, એવું છે?
તાન
પણ આ એરિયા શિખર હું કરવા બેઠી છે હવે? આટલી ઉંમરે હવે ભગવાનનું નામ લેવાનું હોય, શું કરવાનું હોય કે?
તાન અને હમુદી બુદ્ધિ નહીં બોલ, બાયડીને બોલ બોલ.
હારું હેડ, હું તો હવે સાલ લઈ આવતાનું.
અને હું કહેતી હતી રેખા,
આ જે કે હવે ભક્તિ.
કીધું એમને એમ ના થાય.
હા,
હું હા જોવાથી મારા બાપની દાદી
હારું, મારી દાદી કસરો વાળો.
ના ના આયો છે.
હાય વળી આ સોમામાં મગ વાયા છે તે થોડી એક વેણી બીજો વરસાદ આવી ગયો તે વળી થોડી બાકી રહી જઈ. બાપ જબ્બર હેગો થઈ છો મગની તો. હું તો સમ્મણ મણ લેવા મગ લેવાના છે, સમ્મણ જેવા મગ થયો એવા છે. તાણ મગ ને બગ માર તો થોડા મઠે બાબા.
બોલ હો બોલ.
હે ભયા, ભલા ભલા
ભાઈ
આવો મેં
આય બેટા.
હોવા ભાઈ,
આવો આવો આવો, લ્યો
હોવા ભાઈ,
ખાસો દુબળો પડે છે લ્યા.
કોણ આય?
હોવા ભાઈ, તાવ આવ્યો તો હમણાં છે તો
આવો.
એવું છે?
તા
હમણાં છે આવ્યો તો પહેલાથી નતો આવ્યો.
પેલો ગોદડું પથરાજે.
હાર બેહો બેહો.
લ્યો લ્યો.
હા, કીધા મગની થોડી હેગો વેણી અને બીજો
તને બોલ,
હા
ભોણો આપણો દેખાતો નહીં, શું ભોણો આપણો?
હા,
લો પીઓ.
ભણાર શું કરવો છે? એ ભણો પેલા ઘેર,
તમે બે દેખો તો ક્યાં ઘેર?
પેલા નવા ઘેર.
નવા ઘેર?
તાણે
આ રહ્યો, આ ઘેર છે.
હું કરું ભાઈ, તને હું વાત કરું, માર તો કેટલું દુઃખ છે બાપ કે.
બેસે થોડું ભાઈ.
ને હું સામેલું થોડો.
સા નહીં મેલો બુન, બેજે તું કોઈ સા નહીં મેલો.
હા,
અલ્યા ભોણા, ઓ ભોણા, ભોણા
હા મોમા.
ના ભાઈ, ઘરમાં ઘરમાં શું કરો છો?
દર્પણ હોમું જોઈ રહ્યા હે, દર્પણ હોમું.
હા
છોકરા
બે બે ભાઈ
એન વહુને શીખવાડીશ કે દર્પણ ના હોમું જ બેહી રહેવાનું.
તું બાયડી કે છે ચા મેલા
અરે હભળો છે,
કોણ એ ગયલા હોય નહીં મેલતી, આ સાપરામ નહીં દેખાતું?
થોડો ચા મેકજે, મોમોને આયા છે.
નહીં મેલ બોલે એ ટીનિયા, નહીં મેલ બોલે, મેલું શું હોય
અરે શું થઈ લે, ફરતી નહીં? બેહો બેહો બેહો.
મેલવા દે કે
બોન.
કને?
એ તો આપણો જ ચા છે, તાણ છોકરો છે તે.
અરે હાથે છે ફરતી નહીં ના કમા આલુ સંભળે.
અલ્યા ભોણા, બોન હોભર તું.
હા
ઓ
મોમોને આવો કે ને પેલો ચા મેક થોડે
હા, રોધવાનું કર્યું કહું.
એ તો રોધુસ મું
રોધો.
તમે તો પાછા પહેણાયા પછી મોમાનું ગોમ હમુરદું ઘર છોડી ગયા ભોણા.
હું રોધુસ.
મોમા પણ એક દાડો નરવા નહીં હતા, હું આવે કયો
કોમ તો આપણે જિંદગી હોય અને એક દાડો આવો.
આઈ હળો એક દાડો આઈ.
હું આટલા સુધી આયા હતા કે
અમે જો મેઠાજી આટલા સુધી આવ્યા હતા અને ભોણા શું તકલીફ છે તમારે?
એ તો હો મોમા પેલું ફોનમાં કીધું છે કે
તમે ઠપકો હાલવા જ આવ્યો છું.
એ તો કોઈ ને આ રે બે જણો માર માન બે લડું છું એટલે પડી ઝઘડા થાય છે. આ વળી કે મને આ રોધેલું ગમતું નહીં, આ લુગડો ગમતો નહીં, આ વળી કે મા મને બોલે છે ને અને ખોટું હું તો કોઈ હુકા લડું છું, હું એ બે શબ્દો કયો તો સારું વળી.
હવે ભોણા, હવે તું જો મેઠાજી, ભોણો એકના એક છે બરાબર, અને તમે હું કા ઘરમાં ખોટા ગાલા કજ્જા કરો છો?
અરે ખાટાજી, હું એ જ કહું છું અને તમારી બુનને કે આપણા હવે ખાવું થોડું અને જીભવું થોડું, નોકા ખોટી જફા કરો છો તો માનતી જ નહીં તમારી બુન.
તને બુન ખબર નહીં પડતી આટલી ઉંમરે તું બધા ખોસા કાઢે છે આવું.
એ સેવ સેવ કરતી હે,
અને અત્યારોને બૈરીઓને કશું કહેવાય ના બુન. જો
રોતી હે, તે રોતવામાં કોઈ શાન નહીં લાવતી હે.
માં ફઈ હિન્દી બોલું છું ફુવા, શાનનો બોલવા તો?
<laughs> ભલે
એ તો
હા
હું તાર દાદા એ તાર દાદા એ દોઢ સોપડી પણ આવી હતી
મેટ્રિક પાસ થઈ જાય, વધારે કોઈ કહેવરાય મને.
હા ફઈ પ્યાલા તો નતો બોલતો.
તાણે. કોણ હમણાંથી શીખ્યા હે?
બોન થોડી પેલી શરમ કર. અત્યારે તને આ ભોણો ને આ ભોણાના ઘેરથી સેવા કરે છે ને એ મહત્વની છે. અત્યારે તું બીજો જોઈ આય. અને
અમાર તો કોઈ સેવા નહીં કરાવી.
અરે ખાટાજી, હું એ જ કહું છું કે આ અમારા ટેણિયાની બાયડી સીધી છે. અત્યારે એમની બાયડીઓ છે હોય અમુક તો.
ઘણા તું તો.
બોલ્યા આગળ બેહી જ રહેજે તું દોઢો.
બંધ થા બુન, બંધ થા, તું બંધ થા.
અને મોમાં હું એ કહું છું કે કોને હું તો ઠપકો આલું છું, બોલું છું કે તારા માનું કોઈ બોલવાનું, બાપાને કશું બોલવાનું નહીં, પણ એ તો નહીં બોલતી ને આ એ બોલે છે.
અને તમારે હવે હું કરવું તો ભેગું કરે.
એ બોલવાનું તો શું બોલે, બેઠા ગા કરે. રોધવામાં કાળા મેં કઈ નાખ રોટલા શાકમાં તેલ ને બેલ છેટું નાખ.
પણ મોમાં હું એમ મામા હું એમ કહું છું કે તમે બધી જફા મારી મેકીને શાંતિથી ભગવાનની માળા જપો અને તમારું જે કોમ થાય એ કરો, બરોબર? અને બધું શું આ બધા ધ્વજા કરવાના આવશે, સુખ શાંતિ ઘરમાં બેહી રહો, રોટલા ખો માર પાસે.
બોલ બુન, તને હું તકલીફ છે કે આ રોધવાના ના લુગડો ધોવાના ને હા તે ખોસા કાઢે છે કે?
તકલીફ તો કોઈ નહીં, પણ એ રોધાય મને ગમતું જ નહીં ને બાપ.
હવે જે રોધાય એ ખાઈ લેવાનું ટાઈમ, જે તને ટાઈમ રોધીને આલે છે એનું મહત્વ છે તારે.
એમ તો રોધવામાં ટાઈમ છે, રોધી દે પછી ખાવાની પૂછી લે.
અરે ખાટાજી જેવું છે છોકરાની બાયડી, આ ટીણિયાની બાયડી તમને કદી આજ સુધી કદી બોલી નહીં. ટાઈમસર ખવડાવે ખરી અને ટાઈમસર બધો લુગડા બુગડા એનો ધોઈ નાખે છે. પણ આ તમારી બુનને શીખર શું સંસ્કાર તમે ઈથી આલ્યા છે તે કોઈ વાતના બધા ખોસા પડે છે.
એ
પેલા તો મેઠાજી તો સીધી અને ઓના મોઢાજી તો મોજ નથી ઉઠતી અને હોટી જેવી આ સાયન્સ છે એવી ને એવી.
હોટી જેવી કોમા કોમા રે બધું કરે છે ને કરતી એવું નહીં, પણ બાપ મને કીધું છે ને એ એનું એનું ગમતું જ નહીં કોમ કરેલું.
આ હારું ખોટું કર્યા વગર આ હોટી જેવો ને હોટી જેવો કાયમથી રહ્યો.
આ તમારા બાપુ લગીરે પૂછો, પૂછી દો, અમે ખોટા હોય તો ઈવન પૂછો.
અરે મારા તમારો છે ને મારા છોકરો તમારો ભોણિયો થાય, એ ભોણિયામાં કે ભોણિયાને આ અમારે રહે તમારે એને બાયડી કશું તકલીફ નહીં. આ તમારી બુનને જે કહેવો કહેતા જો છેલ્લા શબ્દ, નકર પછી જો મજા નહીં આવે. આટલી
શેમ મરી જવાના છો?
તો તારો ભાઈ બેઠો છે હમણાં મારા લમણાવી પડશે પછી. જો હવે મને મગજ ખરાબ કરે ને મારું.
તું વચમાં લપ લપ કરે નહીં ને કે મારા બે વાયકણ હમણાં આ બધા બધું કોમ જોઈ રહ્યું છે ને, આમાં થપ્પડો બે મિલી પડશે.
પણ છેલ્લે શબ્દ કીધું કીધું પટી જવાના હતા.
અને ઠઠારા કરે છે, ઠઠારા કરે છે આ મારા બધા ડોહલા મરી જા કે તારી હાઈ કુટુના આ કોઈ કહેવાય આવું કે છો?
પટી જવા તે પટી જવા. અરે ના કહેવાય ને, તારા હાથ છે જે રોધીને આલે ને એ ખાઈ લેવાનું શાંતિથી અને ભગવાનનું નામ લેવાનું. તારા શું બધું ખોસા કાઢવાના આવે છે?
હા તે
અરે ખાટાજી, આ છોકરો જેવડો થયો એ બાયડી આવી હવે આવું બધું કે ચાલે કે છો?
ખોટી મોમાની આબરૂ કાઢો છો.
અને આ ખોટી અમારી આબરૂ કાઢે છે, ના થાય અમારી આબરૂ?
હા તે નહીં બોલી અમે કોઈ તાણ વળી.
બોલી તાને ખબર છે. લડો પણ
જા પેલી બાયડી બોલાય, બોલાય પહાણ
બોલાય
એટલે ઓય આઈને બે હાકી નહીં પગાલ્યા.
એ રીતે નહીં, પ્રેમથી બોલાય.
હારો આબાદ આલી, આબાદ આવજે.
હા જો એ તો એનું તો નહીં જાય.
પણ નહીં જવા દે. આ તો
કે મોટી શું કોઈ વાત કરો છો તે તાણે કોઈ જેવું જેવું નહીં
કઈ દે, કઈ દે તું કે કે આપણે ભેગું ખાવું રોટલો જોડ.
હા, પેલું રોજ રોધવાન કરો છો હરો.
બનાવીશ કોઈ.
ના હવે કહું શીરો કરું ને થોડું
હા, તો તો રોધ તું રોજ
શીરા શીરા ક્યાં બોલતી?
હં
હવે હિન્દી નહીં બોલવી અને બધો ભેગો હળી મળીને ખાઈ લઈએ. જડો ભોણા ઘેર.
હાર જા, થોડા ગોળ નાખે શીરા બના હે.
ઠાઠડી જવા તો હિન્દી તો છોડતો નહીં.
ગળા ઓછા કરના,
બોલવા.
ગળા ઓછા કરના.
તું બંધ થઈ ગઈ.
હોભળો છો કહું, અમાર જો શાક થોડું સમારી આલજો મને.
આમાં હા ખા કે મને ઓન કહેવા દે ખરી, એટલું એને કરો. આમાં ઓન આ રાગ કર્યો કે મારા આ ડખા જો. ઓમ તો હું એકલી રોટલો આમ થેપી નાખતી બે છે મારા તો શાંતિ.
એ રાગ કર્યો તો ભગવાન રાજી થાય તાણે.
હા
એટલે હાલો કહી દો જે કેવું હોય.
હરડ આપણા ભગવાન રાજી ને આપણે રાજી ને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
હું પેલા ભગતોણી હતી ભાઈ તાણે.
હા, એ તો ખબર છે.
અને જોઈ મારા જેવી દાજ્યો તમે સોચી હોય ને તો વિડિયો મારો તો કોઈ ખોસન તો ના કરવાના બૈરીઓના.
એમ નહીં, મારી એ હાહુ હતી કે સુધરી જજો એમ કે.
એટલે કીધું દાજ્યો કીધી.
હા હા
હા કીધું જોતો હોય કે તમે તો બૈરીઓ બાપ હારી, અને અત્યારે તો સંસ્કારી બૈરીઓ ભણેલી ગણેલી તમારી સેવા કરે, પણ જો તમે નરકોના ભણેલા હોય તો પછી ગોધા ગાલે.
દાદી દાદીમાં.
હા,
એટલે સને હરખો રહેજો મળી હંપીન અને થોડી મદદ કરવાની કોમમાં, બરોબર? વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય મા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.